નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સુભાનપુરામાં બન્યો સૌથી મોટી રકમની ચોરીનો બનાવ. વડોદરા શહેરમાં ચોરીના બનાવો બની રહ્યા છે અને ચોર પોલીસને હાથ તાળી આપી રહ્યા છે. ક્યાંક પોલીસ પેટ્રોલિંગ પર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે એવું કહી શકાય કે સુભાનપુરા વિસ્તારમાં આવેલું વૈકુંઠ ફ્લેટમાં આ વિસ્તારની સૌથી મોટી ચોરીનો બનાવ બન્યો છે કે જ્યાં મકાન માલિક હિંમતભાઈ વાઘેલા કે જેઓ પોતાના વતન બગોદરા પૂજા કરવા માટે ગયા હતા, તે દરમિયાન તેમના સુભાનપુરાના નિવાસસ્થાને ચોરીનો બનાવ બન્યો હતો અને ચોરીની રકમ ખૂબ જંગી છે, જ્યાં મકાનમાંથી વીસ તોલા સોનું, એક કિલો ચાંદી અને એક લાખ પચાસ હજાર કેશની ચોરી થઈ. સાથે ચોર ચોરી કરવા આવ્યો ત્યારે વૈકુંઠ ફ્લેટમાં પ્રથમ માળે જ્યાં ચોરી કરી ત્યાં આજુબાજુના અન્ય ત્રણ મકાનને બહારથી સ્ટોપર મારી ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે સુભાનપુરા વિસ્તારમાં સૌથી મોટી ચોરીનો બનાવ બન્યો હોય તેવું કહી શકાય. અને બીજી બાજુ ભરચક વિસ્તારમાં ચોરીને અંજામ આપનાર ચોરને પકડવા હવે પોલીસ માટે મુશ્કેલી સાબિત થઈ રહી છે તેવું સ્પષ્ટ દેખાય છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
કનુભાઈ બાબરભાઈ વાઘેલા, વૈકુંઠ ફ્લેટ.
આ ક્યાં રહો છો તમે? શું બનાવ બન્યો છે? ઘરમાંથી તમે ક્યાં ગયા હતા અને કેટલી વસ્તુ ચોરી થઈ?
મારા છોકરાનું ઘર છે, હું બાજુમાં રહું છું. અને બાજુમાં વહેલા ત્રણ ને પંચાવન ત્રણ ને પંચાવન મેં અવાજ આવ્યો તો જાગી ગયો. પછી કેવું થયું, જાગ્યો પછી બહાર હું નીકળ્યો ને અવાજ આવ્યો બિલકુલ સહેજ પર. પછી અંદર પછી બહાર નીકળ્યો નહોતો હું. અને પછી છે ને એક કિલો ચાંદી, વીસ તોલા સોનું, દોઢ લાખ રૂપિયા રોકડ, એ બધું, અને આગળ આંકડીઓ કાપી નાખ્યો, તિજોરી તોડી નાખી, તિજોરી બધું લઈ ગયા. કોઈ વસ્તુ બધું સાફ કરીને કોઈ રવા દીધું નથી.
ક્યાં ગયા હતા મકાન માલિક?
આ એ અમારા બગોદરા પાસે ધોળકા, ધોળકા પાસે ગામ, અમારા માતાજીનો માંડવો હતો એટલે ગયા હતા.
બરાબર છે. અને કેવી રીતે પ્રવેશ્યા એવું કઈ?
બહારથી કડી મારી દીધી.
બહારથી કડી મારી, બાજુના જ ત્રણે બ્લોકમાં ઘરે કડી મારી દીધી, ટોપર મારી દીધી.
તમે બાજુમાં રહો છો?
હા, બાજુ સવારે મેં આઠ વાગે જાગ્યા, ખોલ્યું તો બહાર ટોપર મારેલી હતી.
તમારી જાડીએ સ્ટોપર મારે
હા, ચારેય મકાન મારેલી.
ચારે મકાન.
હા, બાજુમાં ખરા ને ચારે ચારે મારેલી ટોપર હતી.
પછી કોને જાણ કરી?
પછી ભાઈ અમે સાયા ભાયા છે ને એમને બોલાયા, ઉપરથી બોલાવીને કીધું કે બેન આ કોઈ કડી મારી છે, ખોલાવો.
હા, સામે સંગીતાબેનને બોલાય, પછી ઉપરથી બોલાવીને.
કોણ શું કે કોને મારી છે? હું કહું કોઈ કડી કોણ મારે જાણ ભેજવું હોય તો કડી મારી શકું. તો કડી મારી અમે ખોલાવી. પછી તો અંદર આવી જોયું તો લોક તૂટેલો. પછી અંદર જોયું તો તિજોરી તો આ બધું રણ ભવન અંદર ખરાબ, કશું હતું નહીં જ.
પોલીસવાળા પછી જાણ કરી.
પોલીસવાળા આવ્યા, પોલીસવાળા પર ફરિયાદ લખાઈ, પોલીસવાળા તપાસ કરીને ગયા બધી. પછી તમે કહે ભાઈ અહીંયા એફઆઈઆર લખાવવા આવજો પોલીસ સ્ટેશન, એટલું કીધું.
શું નામ તમારું?
કનુભાઈ બાબરભાઈ વાઘેલા.
ઓકે.